હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બિલકુલ નવી જ જાતનો કેળાનો શીરો બનાવીશું. ઓછી સામગ્રીથી આ શીરો ફટાફટ બની જશે અને ઘરમાં મહેમાન આવ્યા હોય અને તમારે જલ્દીથી કંઈક બનાવવું હોય તો આ શીરો મહેમાનને ખૂબ જ ભાવશે. ગેસ ઓન કરી દઈએ અને જાડા તળિયાવાળું વાસણ ગરમ કરવા મૂકવાનું છે. એની અંદર ચાર ટેબલ સ્પૂન દેશી ઘી ગરમ કરવા મૂકીએ. ધીમા તાપે ઘીને ગરમ કરી લેવાનું. બધી જ પ્રોસિજર ધીમા તાપે થશે. હવે અહીંયા કાજુ, બદામ અને કિસમિસ લીધા છે બે બે ચમચી જેટલા, તો એને શેકી લઈશું. તો ઘીમાં આપણે પિંક એવા, હલકા પિંક એવા શેકવાના છે, વધારે બ્રાઉન નહીં કરવાના. અને બદામ અને કાજુના આ રીતે બે ફાડિયા કરીને મેં લીધા છે. તો શેકાઈ ગયું છે, એને કાઢી લઈશું એ જ ઘીવાળી વાટકીમાં. એને સાઈડ કરી લઈએ. હવે આમાં ઘી બચ્યું છે એની અંદર જ અડધો કપ સોજી એડ કરી અને શેકી લેવાની છે અને થોડું ઘી ઉમેરી લઈશું. તો અહીંયા પહેલાં મિક્સ કરી લેવાનું એટલે બળી ના જાય મિશ્રણ. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે બીજું ઘી દોઢ ટેબલ સ્પૂન જેટલું ઉમેરી લઈશું. વધારે ઓછું તમે કરી શકો છો, પણ જે આ માપ સાથે આ શીરો એકદમ પરફેક્ટ બનશે. તો મેં દોઢ ટેબલ સ્પૂન જેટલું લીધું છે. ઘી આમાં એકદમ પરફેક્ટ પડ્યું છે, વધારે નહીં ઓછું નહીં એ રીતે. સાઈડમાં આપણે દૂધ ગરમ કરવા મૂકી દઈએ એક કપ જેટલું. આ બાજુ આપણે શીરાને હલાવવાનું પણ ચાલુ રાખવાનું છે. અને અહીંયા દસ મિનિટ પહેલાં મેં પંદરથી વીસ તાંતણા કેસરના બે ચમચી ગરમ પાણી એડ કરી અને પલાળીને રાખેલા એ આ દૂધમાં એડ કરી લેવાના. તો દૂધ ધીમા તાપે ગરમ થવા દેવાનું છે અને શીરાને હલાવવાનું ચાલુ રાખવાનું છે. શીરો બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તો બંને સાઈડ આપણે આ રીતે ફટાફટ આ કામ કરવાનું છે. તો અહીંયા શીરો છે એ પિંક એવો શેકાવા દેવાનો છે, વધારે બ્રાઉન નહીં કરીએ. અને ખાસ એ ધ્યાન રાખવાનું કે શીરો છે એ સરસ રીતે શેકાવો જોઈએ, કચાશ ના રહેવી જોઈએ. તો તમે જોઈ શકો છો કે શીરાનું મિશ્રણ છે એ પહેલાં કરતાં હલકું પડી ગયું છે. અને હવે જ્યારે તમને એમ થશે કે શેકાયો એ કઈ રીતે ખબર પડે, તો એમાં હલકા બબલ્સ આવવા લાગશે. તો જો અહીંયા શીરો એકદમ શેકાઈ રહ્યો છે અને ઘરમાં એકદમ સરસ સુગંધ આવી રહી છે અને એમાં બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો શીરાને શેકાતા પાંચથી છ મિનિટ જેટલો સમય થયો છે. હવે આપણે દૂધ ગરમ છે એ આમાં એડ કરી લેવાનું છે.
તો અહીંયા બધું જ દૂધ એડ કરી લેવાનું. એક કપ જેટલું આપણે ગરમ કરેલું એ એડ થઈ ગયું. હવે ફટાફટ તમારે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે એટલે શીરામાં ગાંઠા ના પડે. તો આ રીતે દૂધ બધું એબ્ઝોર્બ થઈ જશે શીરામાં. અને હવે એની અંદર આપણે આગળની પ્રોસિજર જોઈ લઈએ અને આ બધી પ્રોસિજર ફાસ્ટ કરવાની છે. તો અહીંયા વન ફોર્થ કપ જેટલું સૂકા નારિયેલનું છીણ એડ કરી લઈશું, જે માર્કેટમાં તૈયાર મળે છે ડેસિકેટેડ કોકોનટ, એ મેં લીધું છે. મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર અહીંયા પાંચથી છ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી લઈશું. મિક્સ કરતા જવાનું છે. તો અહીંયા ખાંડ ઉમેર્યા પછી એકથી દોઢ મિનિટ પછી એની અંદર અહીંયા મેં એક નંગ કેળું છોલી અને કટ કરીને લીધું છે. અને કેળું ત્યારે આપણે છોલવાનું જ્યારે આપણે શીરો બનાવી રહ્યા હોય ત્યારે વચમાં આ પ્રોસિજર કરવાની. અને એને થોડું મેશ કરી લઈશું એટલે કેળું કાળું ના પડે. તો અહીંયા મેં પોટેટો મેશરથી મેશ કર્યું છે, તમે સ્પૂનથી પણ મેશ કરી શકો છો. હવે આની અંદર એડ કરી લેવાનું છે શીરામાં. તો આમાં કોકોનટ, કેળું આ બધું એડ થયું છે, તો એકદમ તમને સાઉથ ઇન્ડિયન ફિલિંગ્સ આવશે, ખૂબ જ ટેસ્ટી લાગશે, તમને એમને એમ ખાવાની ખૂબ જ મજા આવશે. જો તમે ઘરમાં સત્યનારાયણની કથા રાખી હોય તો આ પણ તમે આ બનાવીને પ્રસાદ તરીકે ધરાવી શકો છો. અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર એડ કર્યો. વધારે એડ નહીં કરવાનો, નહીં તો જે કેળાની ફ્લેવર છે એ દબાઈ જશે. તો મિક્સ થઈ ગયું છે. હવે આપણે સાઈડમાં તળેલા ડ્રાયફ્રૂટ્સ આમાં અડધા એડ કરી લઈશું અને બીજા ગાર્નિશિંગ માટે રાખવાના છે. અને અત્યારે વેકેશન છે તો મહેમાનો પણ ઘરે આવતા જતા હોય છે, તો તમે એક વખત આ શીરો બનાવીને એમને સર્વ કરજો, ખુશ થઈ જશે. અને ભગવાનને પ્રસાદ પણ તમે ધરાવી શકો છો. તો અહીંયા શીરો તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને આ બાજુ એક વાટકામાં ઘીથી આ રીતે મેં ગ્રીસ કરી લીધો છે, એમાં શીરો દબાવીને ભરી લઈશું. તો આ રીતે તમે સર્વ કરશો તો ખૂબ જ એટ્રેક્ટિવ લુક એનો લાગશે. તો અહીંયા આ રીતે અનમોલ્ડ કરી લીધો. ઉપરથી આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આ શીરો તમને કેળાનો શીરો ગમ્યો હોય, નોર્મલ શીરા કરતાં એક વખત આ ટ્રાય કરવા જેવો છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર.